નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો ખાંભા તાલુકાના હનુમાનગાળા મંદિર બંધ કરવા સામે શ્રદ્ધાળુઓમાં રોષ ભભૂક્યો. સમગ્ર વિગતની વાત કરીએ તો ખાંભા તાલુકાના હનુમાનગાળા મંદિર બંધ ન કરવા બાબતે મામલતદારને પાઠવ્યું આવેદનપત્ર. ખાંભા શહેર સજ્જડ બંધ રાખીને વરસતા વરસાદમાં શ્રદ્ધાળુઓએ રેલી સ્વરૂપે નીકળ્યા હતા અને ભાજપના નેતા અમરીશ ડેર અને ધારાસભ્ય જેવી કાકડિયા વરસતા વરસાદમાં શ્રદ્ધાળુ સાથે જોડાયા હતા. ઝરમર વરસતા વરસાદ વચ્ચે અમરીશ ડેર અને જેવી કાકડિયા પહોંચ્યા મામલતદાર કચેરીએ. વન વિભાગના હનુમાનગાળા બંધ કરવા સામે મામલતદારને પાઠવ્યું આવેદનપત્ર. મામલતદારે શ્રદ્ધાળુઓની લાગણીઓ ઉચ્ચ કક્ષાએ પહોંચાડવાની આપી ખાતરી. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ.
ગુજરાતની બે મહત્વ વિધાનસભાની સીટોને જોડતો આ ખાંભા તાલુકો, ખાંભા તાલુકાની અંદર આવેલું ખૂબ જ પ્રસિદ્ધ અને ખૂબ જ આસ્થાનું કેન્દ્ર એવા ભેખવાળા હનુમાનજી એટલે કે હનુમાનગાળા મંદિર ઘણા બધા સમયથી વન વિભાગ દ્વારા એનકેન પ્રકારે આ જે જગ્યા જે છે ત્યાં ન રહેવા માટે, ત્યાં રાત્રિના સમયે ન જવા માટેની વાત હતી. એ સંદર્ભે હનુમાનગાળા બચાવ સમિતિ દ્વારા અને આગેવાનો દ્વારા આજે ખાંભા શહેર સજ્જડ બંધ, આસપાસના તાલુકાના જે ગ્રામ્ય લોકો જે એવો દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવાનો અવસર છે. ત્યારે ચોક્કસ પ્રમાણે એટલું કહેવું છે કે કાયદો જે છે એ વ્યવસ્થા સંભાળવા માટે હોઈ શકે, એમાં ના નથી, પણ જ્યાં શ્રદ્ધાનું કેન્દ્ર છે, જ્યાં આસ્થાનું કેન્દ્ર છે અને જ્યાં કોઈ પણ પ્રકારની સામાન્ય લોકો દ્વારા, લોકલ લોકલ દ્વારા કોઈ પ્રકારની અડચણ નથી, ત્યારે આ પ્રકારની હરકત જે છે એને રાજ્ય સરકાર શ્રી સમક્ષ લાવવા માટેનો આ નમ્ર પ્રયાસ છે. આશા રાખીએ, અપેક્ષા રાખીએ તંત્ર પણ આની અંદર સહકાર આપે અને આવનારા સમયની અંદર જે તે સ્થિતિ છે એ સ્થિતિ ઉપર અવર જવરની જે વાત જે છે એને પુનઃસ્થાપિત કરે અથવા તો જે સ્થિતિ છે એને વળગી રહે એવી વિનંતી છે. આપ બધા ખૂબ સારી રીતે જોઈ રહ્યા છો કે કેટલી લોકોની શ્રદ્ધા છે. આટલો વરસતા વરસાદે પણ અસંખ્ય શ્રદ્ધાળુઓ, અસંખ્ય લોકો આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા છે અને પોતાની વાત પણ રજૂ કરી છે. ત્યારે એટલું ચોક્કસ પ્રમાણે કહેવું છે કે આવનારા સમયની અંદર જે સ્થિતિ છે એ સ્થિતિ જળવાઈ રહે એવી વિનંતી સાથે આજ બજાય અહીંયા પહોંચ્યા છે અને આગામી સમયમાં રાજ્ય સરકારમાં કેન્દ્રીય મંત્રીશ્રી સાથે પણ આવનારા સમયમાં જવાની વાત છે. ત્યારે ચોક્કસ પ્રમાણે એવો આશાવાદ છે કે આવનારા સમયની અંદર આ જે જે સ્થિતિ છે એ સ્થિતિ જળવાઈ રહેશે.
વડીલ, વન વિભાગ છે એટલે એમનો ચાલુ રાખશે તો શું કરશે?
હું એવું માનું છું કે આખું વન વિભાગ કે વનતંત્ર અવળચંડાઈ કરતું હોય એવું નથી, પણ એકાદ બે લોકો દ્વારા પણ આવી પ્રવૃત્તિઓને જાણી જોઈને અટકાવવાનો જો પ્રયત્ન થતો હોય તો એ સાંખી લેવામાં નહીં આવે અને કદાચ એટલા માટે જ આગામી સમયમાં રાજ્ય સરકારમાં કેન્દ્રીય મંત્રી શ્રી સાથે અને જરૂર પડશે તો માનનીય મુખ્યમંત્રી શ્રી સાથે પણ આવતા સો મંગળવારે જ્યારે જવાની વાત છે ત્યારે એમાં પણ આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી જેવીભાઈ પણ જોડાવાના છે અને આ સમિતિમાંથી અમુક લોકો ચોક્કસ પ્રમાણે સોમ મંગળવારે ગાંધીનગર અમે જવાના છીએ. આશા રાખીએ કે આવનારા સમયમાં યોગ્ય થાય.
બધા સાથે મળીને આજે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે. મુળુભાઈ સાથે પણ મેં કાલે વનમંત્રી સાથે વાતચીત કરી હતી. આજે સવારમાં પણ મેં અમરીશભાઈ વાત કરી છે કે સોમવારે ચાર વાગે એનો સુખદ નિર્ણય આવે અને જે યાત્રાળુઓના શ્રદ્ધાળુઓને યોગ્ય ન્યાય મળે એના માટે સોમવારે પ્રયાસો કરી રહ્યા છે. ત્યારે અહીંથી આગેવાનો સાથે અમે સોમવારે જવાના છે અને યોગ્ય નિર્ણય થાય એના માટે પ્રયાસો કરવાના છે.